નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો અત્યારે હું ઓલપાડ તાલુકાના બલકસ ગામમાં આવેલો છું. આ મારી બાજુમાં જે દીકરી બેઠી છે એનું નામ છે Moksha Kuldeepsinh Thakor. આ વચ્ચે એમના પપ્પા છે કુલદીપસિંહ, મારા મિત્ર પણ છે, અને એમના મમ્મી બેઠેલા છે બાજુમાં. તો આ મોક્ષાની જે માર્કશીટ છે એટલે એનું રિઝલ્ટની વાત કરું તો ધોરણ દસની અંદર બોર્ડમાં એના eighty nine point eighty three percentage આવેલા છે, એ ટુ ગ્રેડ મેળવેલો છે અને છન્નું પોઈન્ટ ત્રેવીસ ટકા પીઆર એનો આવેલો છે. તો મોક્ષા, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન અને મારી ચેનલ પર સ્વાગત છે. ખૂબ સારું રિઝલ્ટ છે તારું. અચ્છા, હવે પહેલો સવાલ, કઈ સ્કૂલમાં ભણે છે?
Sanskar Bharati Vidyalaya, English medium.
Surat, English medium.
હા.
ઓકે, હવે સૌથી હાઈએસ્ટ માર્ક કયા સબ્જેક્ટમાં છે?
મેથ્સ.
મેથ્સમાં કેટલા છે?
Eighty out of seventy nine છે અને હંડ્રેડમાંથી નાઇન્ટી સેવન છે.
હા, બરાબર.
હા.
અને સૌથી ઓછા
સૌથી ઓછા મારા ગુજરાતીમાં છે જે, હા, સિક્સટી એઇટ.
ગુજરાતીમાં સિક્સટી એઇટ છે
ના, સેવન એટીમાં.
એટીમાંથી.
હા.
ઓકે ઓકે અચ્છા, હવે ઇંગ્લિશ મીડિયમમાં પહેલેથી જવાનું, એટલે મતલબ કે ઇંગ્લિશ મીડિયમમાં જવાનું પહેલેથી પ્લાનિંગ હતું, બરાબર?
પહેલેથી ઇંગ્લિશ. હા હા.
તો ઇંગ્લિશ મીડિયમ પસંદ કરવા પાછળનું મોટું રીઝન શું?
ઇંગ્લિશ મીડિયમ એટલે એમ અત્યારે સ્કૂલમાં શું કહેવાય, ગુજરાતી ઇઝી પડે, એ મધર લેંગ્વેજ હોય એટલે.
હા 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 હા
પણ આપણે કોલેજમાં જઈએ કાં તો પછી એમ હાયર સ્ટડીઝ માટે ગુજરાતની બહાર બી જવાનું હોય તો ત્યાં ઇંગ્લિશ એમ મેઇન લેંગ્વેજ હોય, તો એ ત્યારે તકલીફ નહીં આવે એટલે.
હમ બરાબર છે, બરાબર છે, બરાબર છે.
હા, એટલે.
મિત્રો, જરાક એક ટૂંકમાં પરિચય આપવાનો રહી ગયો. કુલદીપસિંહ મારા મિત્ર છે અને બલકસ ગામના યુવા સરપંચ છે છેલ્લી ત્રણ ટર્મથી, અને ખૂબ જ ગામનો વિકાસ કરેલો છે. તો અને જાહેર જીવનમાં પણ ખૂબ સારું એવું નામ છે ઓલપાડ તાલુકામાં. તો કુલદીપસિંહ, તમને એક સવાલ પૂછું કે તમારી દીકરીના ખૂબ સારા પર્સન્ટેજ આવેલા છે, તો ભવિષ્યમાં કયા કેરિયરમાં મોકલવાની ઈચ્છા છે એને?
પહેલાં તો હું એ જ દરબાર ન્યૂઝનો હું સ્વાગત કરું છું અને મારી દીકરીના જે પર્સન્ટેજ આવ્યા છે એ માટે હું એને તમારે ચેનલના માધ્યમથી પણ અભિનંદન આપું છું.
હમ
અને પહેલાં તો એને કયા ફિલ્ડમાં જવું છે એ છે, ત્યાર પછી એને કંઈ અગવડ પડશે તો હું એને મદદ કરીશ, બાકી એને પ્રેફરન્સ એને આપીશ કે એને કયા ફિલ્ડમાં જવું છે.
હમ એને એને એની ચોઈસ પ્રમાણે એનું કેરિયર પસંદ કરશે, બરાબર ને?
હા હા હા.
બેન, તમારું શું નામ?
મારું નામ કૃપાલી.
કૃપાલીબેન.
હમ.
અચ્છા, હવે તમે દીકરીના ખૂબ સારા પર્સન્ટેજ છે, છોકરાઓ ભણતા હોય તો માતાનો રોલ સૌથી મોટો હોય છે, તો આ પર્સન્ટેજ આવ્યા છે એમાં તમારું કેટલું યોગદાન છે?
હા હા. હા હા. હા, મેં શું કહેવાય કે એનો ટ્યુશન લેવા મૂકવાનો, સ્કૂલે લેવા જવાનો એ ટાઈમ સાચવતી હતી.
હમ હમ
બીજું બધું એ એની રીતે જ મેનેજ કરતી, કેવી રીતે કરવું એ મારે એને કહેવું નહીં પડતું કે તું વાંચવા બેસ કે તારું આ કર, બધું ડેલી જે એનું વર્ક હોય તે કર.
અચ્છા, એવું છે, બરાબર. એનું રૂટીન જાતે મતલબ, બરાબર છે.
હા, બધું કરી દેતી. હમ.
ઓકે મોક્ષા, હવે ક્લાસની અંદર ફેવરેટ ટીચર કોણ તારા?
ફેવરેટ ટીચર મારા ટ્યુશનના એ મનીષ સર, મનીષ જોશી, એમનું ડેવલપમેન્ટ ક્લાસીસમાં.
હા, મનીષ સર. અચ્છા, અને કયો સબ્જેક્ટ ભણાવતા હતા?
એ મેથ્સ સાયન્સ ભણાવતા હતા.
Math science.
હા.
અચ્છા, અને બેસ્ટ ફ્રેન્ડ કોણ છે?
બેસ્ટ ફ્રેન્ડ મારી હેલી છે, હેલી સવસાની.
હા, અચ્છા, એના કેટલા છે પર્સન્ટેજ?
અમે બંને સાથે. એના eighty one point હા, એના એટી વન છે.
Eighty one. બરાબર. એટલે આ સવાલ એટલા માટે પૂછ્યો કે આપણું ફ્રેન્ડ સર્કલ પણ સારું.
ના ના, મારું ફ્રેન્ડ સર્કલ બહુ સારું છે. ઓછા ફ્રેન્ડ્સ છે પણ બધા બહુ સારા છે અને એવું જ હોવું જોઈએ.
હા, બરાબર. ઓકે.
હા.
અચ્છા, હવે ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે તો બહાર વિદેશમાં ભણવાની ઈચ્છા ખરી તારી?
ના. <laughs>
એટલે બધા એવું પ્લાનિંગ કરતા હોય કે ભાઈ બહાર અત્યારે ક્રેઝ છે કે ભાઈ કેનેડા, લંડન, યુકે.
એ એ ક્રેઝ છે એટલે, બટ એમ મેં એવું વિચારું કે આપણે આટલું સારું ભણીએ, એનાથી આપણું ફ્યુચર સારું બનીએ, એ બધું આપણે આપણી ફેમિલી માટે કરતા હોઈએ ને પછી આપણે ફેમિલીથી દૂર જઈને એ કેવી રીતે કરશે?
હા હા હા. હમ હમ હમ.
એટલે આપણી હેપીનેસ શેર કરવા માટે કોઈ હોય જ નહીં ત્યાં, તો પછી એનો કંઈ મતલબ નહીં થાય.
બરાબર બરાબર છે.
એટલે મારી તો ઈચ્છા એવી છે કે અહીંયા મારા ફેમિલી જોડે રહીને જ હું ભણું.
સાચી વાત છે. હમ. પણ ઘણા બધા પેરેન્ટ્સ કે સ્ટુડન્ટ પણ એવું માને કે બહાર જવાથી કેરિયર બહુ સારું બને, પૈસા કમાઈ શકાય ખાસ તો.
હા. ના,
બરાબર. એ એના વિશે શું કહેવું છે તારું?
પૈસા, તમે પૈસા કમાવો પણ એ કોની માટે કમાવો? ફેમિલી માટે જ કમાવો.
ફેમિલી માટે, ફેમિલી માટે, સાચી વાત છે.
બટ એ જ ત્યાં નહીં હોય તો તમે શું કરો?
શું કરવાના?
એ જ મારો મેઇન બહાર નહીં જવાનો રીઝન જ આ છે.
બરાબર છે.
હા,
એટલે આ એકદમ વિચાર ક્લિયર કટ છે. તો મિત્રો, આ બહુ બહુ જ જાણવા જેવી વસ્તુ છે કે અત્યારના જે યંગ જનરેશન છે એ બહાર શા શા માટે જાય છે અને અહીંયા જે સ્ટુડન્ટો નથી જવાના તે શા માટે નથી જવાના.
કે બહાર.
તો આ પણ વિચાર જાણવા જેવો છે. તો મોક્ષાએ કીધું કે તમારી પાસે પૈસા હોય પણ ફેમિલી જ નહીં હોય તો શું કરવાના? તો આ પણ બહુ જરૂરી છે, ફેમિલી પહેલી પ્રાયોરિટી હોવી જોઈએ. તો પૈસા તો તમે અહીંયા પણ કમાઈ શકો છો, બરાબર ને?
હા હા.
સાચી વાત ને? અચ્છા, હવે બીજો સવાલ કે ઇંગ્લિશ મીડિયમમાં તું ભણે છે તો ઇંગ્લિશ મીડિયમ ને ગુજરાતી મીડિયમમાં શું ફરક છે તારી દ્રષ્ટિએ, શું લાગે તને?
હમ. ફરક એમ માર્કશીટનો બી છે કે ઇંગ્લિશમાં અમારે કેવું હોય કે લેંગ્વેજ સબ્જેક્ટ હોય એટલે લેંગ્વેજમાં હાઈએસ્ટ માર્ક એટીમાંથી ઇંગ્લિશમાં તમને આપે સેવન્ટી વન અને ગુજરાતીમાં આપે સેવન્ટી ટુ.
હમ. હા. અચ્છા.
જ્યારે મારી એક ફ્રેન્ડ છે તે ગુજરાતી મીડિયમમાં છે, મેં એને પૂછેલું કે તમારે ગુજરાતી જે લેંગ્વેજ સબ્જેક્ટ છે એમાં કેટલા આપે?
હમ હમ.
તો એને કીધેલું કે અમને ઇંગ્લિશમાં સેવન્ટી સેવન સેવન્ટી એટ સુધી આપે છે અને ગુજરાતીમાં સેવન્ટી ફાઇવ સુધી આપે છે.
બરાબર
એટલે એ જ્યારે એ લોકોના માર્ક્સ વધી જાય તો એટલે એ લોકોનું રિઝલ્ટ એમ એકાદ પર્સન્ટેજ વધી જતા અમારાથી, એટલે એ છે એક ફરક છે.
બરાબર બરાબર છે. ઓકે.
અને બીજું કે તમે મધર ટંગમાં એમ ભણો એટલે ફરક તો પડે જ, જલ્દી સમજ પડે.
બરાબર છે. હમ હમ હમ.
જ્યારે અમને હવે ગુજરાતી, હું ગુજરાતી છું બટ કોઈ કોઈ શબ્દ મને એમ એ નહીં પડે, પણ આગળ જતાં ઇંગ્લિશ જ એમ ઇમ્પોર્ટન્ટ છે, મેં એવું માનું.
બરાબર છે, સાચી વાત છે.
હા.
ઓકે, હવે ભણવા સિવાય બીજી હોબી શું તારી? શું કરે?
મારી હોબી છે હું નોવેલ વાંચું.
નોવેલ વાંચે.
હા, ઇંગ્લિશ નોવેલ, ફિક્શન મને ગમે ને હું પોતે પોએટ્રી બી લખું.
અચ્છા, પોએટ્રી લખે છે?
પોએટ્રી લખું અને એમ મેં એક નોવેલ મેં વિચાર્યું છે કે ફ્યુચરમાં એક નોવેલ લખા.
હા.
એની શરૂઆત કરી છે, બટ એ નથી ગયું.
હમ.
નહીં તો પોએટ્રી મેં બહુ બધી લખું. મેં મારી ઇવન સ્કૂલમાં બી પાર્ટ લીધેલો, અમારું ટેલેન્ટ હન્ટ હતું એમાં પોએટ્રી કોમ્પિટિશનમાં.
અચ્છા. હા.
અને બીજું તો મને નોવેલ વાંચવાનું ગમે છે. એક્ઝામ ટાઈમમાં બી હું વાંચતી માઇન્ડ ફ્રેશ કરવા માટે.
અચ્છા અચ્છા, બરાબર બરાબર.
મારું એ એવું હતું કે હું એક્ઝામમાં માઇન્ડ ફ્રેશ કરવા માટે ઘણા લોકો ફોન જોઈ, મેં એટલી દસ મિનિટ વાંચવાની વચ્ચે નોવેલ વાંચવાનું રાખતી.
હમ હમ.
મેં અત્યાર સુધી બત્રીસ નોવેલ વાંચી લીધી છે.
બત્રીસ નોવેલ વાંચી છે?
હા, દોઢ વર્ષ મારા ફેવરેટ ઓથર ચેતન ભગત છે.
અચ્છા, કયા કયા ઓથરની વાંચી છે? ચેતન ભગત, અચ્છા, હા હા, બરાબર છે.
ચેતન ભગત, હા.
અચ્છા, પોએટ્રીની વાત કરી તો પોએટ્રી કોઈ યાદ છે હમણાં કંઈક બોલી શકે?
યાદ છે, અત્યારે બોલીને ફોનમાં લખેલી છે, બટ અત્યારે આમ મોઢે નથી યાદ.
હા, મેમરીમાં યાદ નથી.
હા, લાંબી એમ જ યાદ નથી.
અચ્છા, ઓકે. હવે
હા, ટ્રાવેલિંગ એક બહુ એમ હોબી છે જે એમ મેઇન છે.
હા,
મને ફરવાનું બહુ જ ગમે છે.
બરાબર.
એટલે એમ મારું બી, હું નાની હતી ત્યારથી મને શું કહેવાય, ડેડી, મેં નાની હતી ત્યારથી મને એક બી વેકેશન એવું યાદ નથી જ્યારે હું ફરવા નહીં ગઈ હોઉં.
હમ.
એટલે ફરવાનો મને ત્યારથી જ એમ બહુ જ શોખ છે.
બરાબર છે. તો આ ગુજરાતમાં અને ઇન્ડિયામાં કયા સ્થળે ફરી છે અત્યાર સુધીમાં?
મેં <laughs> બાકી છે એ જ
કયું સ્થળ બાકી છે જોવાનું?
ઇન્ડિયામાં કોઈ બાકી નથી.
કહી શકું.
ઇન્ડિયામાં કોઈ બાકી નથી.
ઇન્ડિયામાં કયું બાકી તે જ કહેવાય એવું છે.
ને મને ફરવાનું બી ઇન્ડિયામાં જ ગમતું છે.
અચ્છા, બરાબર.
ઇન્ડિયાની બહાર મેં બે ફોરેન ટૂર કરી છે, બટ જોયું
ખાલી
હમ હમ.
છે કે ઇન્ડિયામાં વધારે સારું છે.
સિક્કિમ જ બાકી છે. સિક્કિમ, ગેંગટોક છે. ઇન્ડિયાનું ઓલ ઓલમોસ્ટ બધું કવર
ઇન્ડિયાના બધા
હા, બધું,
કવર કરી,
જોવાલાયક બધા સ્થળ જોઈ લીધા છે,
હા હા.
બધું કવર કરી.
બરાબર ને?
ઘણી જગ્યાએ તો બેથી વધારે, એકથી વધારે વાર બી ગઈ છું.
હા. અચ્છા, હવે પ્રવાસની વાત નીકળી તો વર્લ્ડ ટૂરની ઈચ્છા ખરી તારી?
છે. મારું તો એવું છે કે એમ ફ્યુચરમાં કંઈ સારું બની જાઉં ને એમ પૈસા આવી જાય પછી એમ એવું છે કે એક વરસ કામ કર્યા, એક વરસ ફરા, એવી બી ઈચ્છા છે.
હા. હમ. એવું પ્લાનિંગ છે. ચાલો, બહુ જોરદાર, બહુ સરસ છે.
હા.
હવે એટલે એકચ્યુઅલી બધું વિઝન તમારી પાસે ક્લિયર હોવું જોઈએ. નેક્સ્ટ મતલબ આવનારા પાંચ વર્ષમાં, દસ વર્ષમાં કે તમારું લાઈફ તમે કેવી રીતના જીવવા માંગો છો, બરાબર ને? અચ્છા, હવે મોક્ષા, બીજો એક સવાલ કે અત્યારે આપણા સમાજની જે દીકરીઓ ભણે છે એના માટે કોઈ મેસેજ છે તારી પાસે કે તું કેવી રીતના રીડિંગ કરતી હતી, કેવી રીતના વાંચવું જોઈએ, કેવી રીતના તૈયારી કરવી જોઈએ કંઈક?
બધા એવું માને કે ટેન્થ ટફ છે, એટલે બોર્ડ યર છે, તો રિલેટિવ્સને ફેમિલી એવું કરી દે કે શું કહેવાય, ટેન્થ ટફ છે.
હા હા. હમ હમ હમ.
જ્યારે મારી ફેમિલીએ મને મને કોઈ દિવસ પ્રેશર કે એક્સપેક્ટેશન નથી રાખ્યું.
કંઈ કર્યું નથી. બરાબર.
મને એમ એવું લાગ્યું છે કે એ લોકો મને સપોર્ટ કરે છે.
હમ હમ હમ.
બધા ઘણા બધા એવું કહે કે પ્રેશર કરે છે લોકોની ફેમિલી, બટ મેં કહ્યું કે મારી ફેમિલી ત્યારે મને સપોર્ટ કરતી હતી.
હમ. બરાબર છે.
અને તો એટલે ટેન્થ ટફ તો નહીં હતો.
હમ.
જેવી રીતે બધા વર્ષ આપણે એકેડમિક યર હોય તેવી રીતે જ મેં ભણ્યું છે. લાસ્ટ ડિસેમ્બર પછીની મારી મેઇન મહેનત હતી, ત્યારે મેં એમ શું કહેવાય, એમ મેઇન ભણવા પર જ ફોકસ હતું.
બરાબર.
આખો દિવસ મેં ત્યારે બધાને ખબર હોય કે જાન્યુઆરી પછી, હા, તો જાન્યુઆરી પછી સ્કૂલ ઓલમોસ્ટ ઉત્તરાયણ પછી બંધ થઈ જતી હોય, તો સવારે મને રાતનું વાંચવાનું નહીં ફાવતું.
વાંચવાનું શેડ્યુલ કેવી રીતના હતું તારું, એના વિશે કંઈ? હમ હમ હમ
મેં અગિયાર વાગ્યા પછી બંધ કરી દેતી.
બરાબર બરાબર.
પછી મેં સાડા અગિયાર વાગે ઊંઘી જતી, પછી ચાર વાગે કે પછી પાંચ વાગે, પાંચ વાગે તો ઉઠી જ જતી.
હમ બરાબર.
અને પછી પાંચ વાગ્યાથી બપોર સુધી વાંચતી અને એના પછી બપોરે એક કલાક હું ઊંઘી જતી, કેમકે એમ મને એવું થાય કે એક કલાક હું રેસ્ટ લઈ લઉં ને એટલે સાંજે પાછું બરાબર વંચાય.
હમ
અને સાંજે મારે વાંચવાનું જ હતું ને ત્યારે સુધી બધો સિલેબસ ક્લિયર થઈ ગયો હોય, એટલે ખાલી ડાઉટ માટે ટ્યુશન જવાનું હતું.
બરાબર છે.
ને આ એમ સાંજે બી હું વાંચતી અને રાતે અગિયાર વાગ્યા સુધી, પછી મેં મૂકી દેતી. અને એટલે એમ મારું એવું હતું કે મેં બધા કહે કે એનસીઆરટી વાંચવાનું, બટ મેં શું કહેવાય, ડાયજેસ્ટ પર વધારે ફોકસ રહેલી અને એના બધા જ ક્વેશ્ચન આન્સર વાંચતી.
હમ હમ બરાબર.
તમે નવનીત હોય ને તો એ આખું એનસીઆરટીના બરાબર જ છે, તો મેં આખું એવી રીતે વાંચેલું છે.
બરાબર છે.
અને મેથ્સ જે છે તે મેં રોજ એમ પ્રેક્ટિસ કરતી. મેથ્સ એકચ્યુઅલી મારો વીક સબ્જેક્ટ હતો, એકદમ વીક, તો એટલે મને એનું ટેન્શન પણ હતું, પણ સૌથી હાઈએસ્ટ માર્ક્સ મેથ્સમાં જ છે.
બરાબર. હમ બરાબર છે.
હા,
ઓકે, હવે આગળ કેરિયર કઈ દિશામાં બનાવવાની ઈચ્છા છે, શું કરવું છે?
અત્યારે મેં સાયન્સ લીધું છે અને મારી ઈચ્છા પહેલી તો એવી છે કે નીટ ક્લિયર કરું.
હા, બરાબર.
બોર્ડ બી ઇમ્પોર્ટન્ટ જ છે ને, એના પછી નીટ અને એના પછી એમબીબીએસ કરું.
હમ મેડિકલ લાઇનમાં જવું છે.
મેડિકલ લાઇનમાં, હા.
ઓકે, તો હવે તમારા ફેમિલીમાં ડૉક્ટર કેટલા છે છે કોઈ?
મારા એક મામા ડૉક્ટર છે, બીજા તો કોઈનો એમ બહુ ખ્યાલ નથી, બટ હા, એમ મેડિકલ લાઇનમાં જવું છે મારે.
હા. હમ બરાબર છે.
હા.
તો લગભગ કોઈ નથી એવું સમજ, બરાબર ને?
હા, એવું જ.
તો ગોલ રાખે તો બહુ સારી વાત છે અને તું ડૉક્ટર બને તો મમ્મી પપ્પાને આનંદ થશે, સાથે સમાજને પણ એક ડૉક્ટર મળશે, બરાબર ને?
હમ.
તો કોંગ્રેચ્યુલેશન સપનું જોવા બદલ અને સો ટકા સપનું સાકાર થશે, મહેનત કરવાની જરૂર છે, બરાબર? અને ખૂબ ખૂબ અભિનંદન, તારું જે રિઝલ્ટ છે એ પ્રમાણે આગળ ભવિષ્યમાં ખૂબ પ્રગતિ કરે, ખૂબ આગળ વધે, બરાબર? કુલદીપસિંહ, તમને પણ ખૂબ ખૂબ અભિનંદન, દીકરીને ખૂબ સારી તમે ભણાવી છે એને અને આગળ તમારું નામ રોશન કરશે.
દીકરી એ પોતાની મહેનતથી જ ભણી છે.
બરાબર.
મારી તો મારી ફિલ્ડ પણ એવી છે અને હું પોલિટિક્સમાં આગળ છું, બિઝનેસમાં પણ એટલું એ છું કે મને મારો એની પાછળ મને ટાઈમ મળતો નહીં હતો, પણ મારા વાઈફે અને દીકરીએ એ બેની મહેનતથી આટલા પર્સન્ટેજ છે.
હમ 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 ટાઈમ નથી મળતો નથી, બરાબર. હમ બરાબર છે.
બાકી મારી આમાં મહેનત જોવા જાય તો મેં કોઈ મહેનત કરી નથી. હા, ખાલી એને ગાઈડ કરવાનું કોઈ કામ હોય તો કરું કે થોડી વાર કોઈ વાર મારે એને જે સજેશન આપવાનું હોય તે આપું, પણ મહેનત મારી કોઈ આમાં હતી નહીં એ હું સ્વીકારું છું.
બરાબર છે. હમ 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 બરાબર છે.
પરંતુ આ બેની મહેનતથી આટલા પર્સન્ટેજ છે. અને મારું અમે સુરત રહીએ છીએ, પરંતુ અમે ગામમાં સેટરડે સન્ડે આવી જ જતા, પણ લાસ્ટ ટેન્થમાં હતી ત્યારે નહીં અવાયું.
હમ
પણ અમે નહીં આવતા હતા તો અહીંયાથી મારા ઘરે મારા ફેમિલી જે અહીંનું છે ગામથી ગામથી પણ એ લોકો મળવા ત્યાં રેગ્યુલર એને આવતા હતા કે થોડું હોમ સિકનેસ નહીં આવે અને એને થોડું એ થાય કે ઘરવાળા બી મને મળવા આવે છે.
હમ
એટલે ઘરવાળાએ પણ એનો ઘણો બધો સપોર્ટ કર્યો છે.
બરાબર છે. હમ
તેમ આજે એના જે પર્સન્ટેજ આવ્યા છે એ બદલ એની મહેનત અને મારી વાઈફની મહેનત રંગ લાવી છે.
બરાબર છે. Okay okay, thank you. Okay.